તુલા રાશિના લોકો, નમસ્તે મિત્રો. અમે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ, જ્યાં દરરોજ ભગવાનની કૃપા અને અવિશ્વસનીય ભવિષ્યની ઘટનાઓની સચોટ આગાહીઓ સંબંધિત પવિત્ર માહિતી તમારા સુધી પહોંચાડવામાં આવે છે. આજનો વિડિયો તમારા સમગ્ર જીવનનો સૌથી નિર્ણાયક ક્ષણ બની શકે છે. તેથી જ હાથ જોડીને વિનંતી કરવામાં આવે છે કે તમે શરૂઆતથી છેલ્લી ક્ષણ સુધી આ વિડિયો ખૂબ જ કાળજીપૂર્વક જુઓ. જો તમે આ વિડિયોને સામાન્ય સમજીને અવગણશો અથવા તેને મજાક તરીકે લેશો, તો તમે તમારા જીવનની સૌથી ગંભીર ભૂલ કરશો. આજે અમે તમને જે કહેવા જઈ રહ્યા છીએ તે સામાન્ય શબ્દો નથી. આ એક દૈવી ભવિષ્યવાણી છે. આ એક ખાસ સંકેત છે જે તમને આ બ્રહ્માંડમાંથી આપવામાં આવ્યો છે. આગામી 4 દિવસમાં તમારા જીવનમાં જે બનવાનું છે તે એટલું મહાન, ચમત્કારિક અને અદ્ભુત હશે કે તમારા પગ નીચેથી જમીન સરકી જશે. તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય કે જીવન આટલો મોટો વળાંક લેશે જેની તમે ફક્ત તમારા સપનામાં જ કલ્પના કરી હતી. પ્રિય મિત્રો, હવે તે સમય આવી ગયો છે જ્યારે તમારી તપસ્યા, સખત મહેનત, આંસુ અને ઊંઘ વગરની રાતો ફળ આપશે. અને તે મહેનતનું પરિણામ એટલું ખાસ હશે કે આખી દુનિયા તેને જોશે. તેને લાગશે કે કોઈ અલૌકિક શક્તિ તમારી સાથે ઊભી છે. તમે ઘણું સહન કર્યું છે. તમે ઘણા અપમાન સહન કર્યા છે. ઘણા લોકોએ તમને નાના સાબિત કરવાનો પ્રયાસ કર્યો છે. તમારી નબળાઈ સાબિત કરવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. પરંતુ હવે તે સમય પૂરો થઈ ગયો છે. હવે જે લોકોએ તમારું અપમાન કર્યું છે તેઓ તમારી સામે નમન કરવા માટે મજબૂર થશે. તમે કરેલા બધા સંઘર્ષનું પરિણામ હવે આવનારા 4 દિવસમાં દેખાવા લાગશે અને આ ફક્ત અનુમાન નથી, પરંતુ ખુદ મહાદેવની કૃપાથી આવતી ઘોષણા છે. હા મિત્રો, દેવોના દેવ મહાદેવે હવે તમારા જીવનની દિશા પોતાના હાથમાં લઈ લીધી છે અને જ્યારે ભોલેનાથ કોઈના જીવનમાં પગ મૂકે છે ત્યારે અંધકારનો અંત અને પ્રકાશની શરૂઆત થાય છે. આગામી 4 દિવસમાં તમે જાતે જ જોશો કે કેવી રીતે અચાનક એવા રસ્તા ખુલવા લાગે છે જેના વિશે તમે ક્યારેય વિચાર્યું પણ ન હતું. તમારા પક્ષમાં એક મોટી તક આવી શકે છે. તમને નોકરીની ઓફર મળી શકે છે. કોર્ટ સંબંધિત બાબતો તમારા પક્ષમાં હોઈ શકે છે.
ખોવાયેલી સંપત્તિ પાછી આવી શકે છે અથવા જે વ્યક્તિ તમને છોડીને ગઈ છે તે પસ્તાવો કરીને પાછો આવી શકે છે. આ બધું શક્ય છે કારણ કે બ્રહ્માંડની ઊર્જા હવે તમારા પક્ષમાં કામ કરી રહી છે. તમારી જન્મકુંડળીમાં એક સાથે ત્રણ મહત્વપૂર્ણ રાજયોગ સક્રિય થયા છે. મહાદેવે પોતે તમારી કુંડળીનું નિરીક્ષણ કર્યું છે. તેમણે નક્કી કર્યું છે કે હવે તમને તે બધું મળવું જોઈએ જે તમે વર્ષોથી માંગી રહ્યા છો. જો તમે સંપત્તિ માટે પ્રાર્થના કરી હોય તો હવે સંપત્તિનો વરસાદ થવાનો છે. જો તમે સાચા પ્રેમની ઈચ્છા રાખતા હોવ તો તે વ્યક્તિ હવે તમારી નજીક આવવાનો છે. જો તમે તમારા પરિવાર માટે ખુશી માટે પ્રાર્થના કરી હોય તો હવે તે ખુશી તમારા દરવાજા પર આવીને ઊભી છે. હવે કોઈ શક્તિ તમને રોકી શકશે નહીં, કારણ કે હવે તમે ફક્ત એક સામાન્ય વ્યક્તિ નથી પરંતુ ભગવાન દ્વારા આશીર્વાદિત દૈવી ઊર્જા છો. મહાદેવે તમારા જીવનને સ્પર્શ કર્યો છે અને હવે તમે તેનો અનુભવ જાતે કરવા જઈ રહ્યા છો અને તેથી જ આ વિડિયોને અંત સુધી જોવો ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તેમાં જણાવવામાં આવેલા રહસ્યો તમને માનસિક રીતે મજબૂત બનાવશે નહીં પણ આધ્યાત્મિક રીતે પણ સતર્ક બનાવશે. મહાદેવના આશીર્વાદથી તમારા આત્મા અને શરીર બંનેને એટલી શક્તિ મળશે કે તમે તે કાર્ય કરી શકશો જે તમે વર્ષોથી કરવા માંગતા હતા. હવે તે થોડી જ ક્ષણોમાં પૂર્ણ થશે. તમે જે વ્યવસાયમાં પ્રવેશશો તે નફાકારક બનશે. તમે જે સંબંધોને સ્પર્શશો તે મધુર બનશે. તમે જે માર્ગો પર ચાલશો તે તમને સફળતા તરફ દોરી જશે. હવે તમારી પાસે ફક્ત સંપત્તિ જ નહીં પરંતુ નિર્ણયો લેવાની શક્તિ પણ હશે. લોકો તમારી સલાહ લેવા માંગશે. લોકો તમારી તરફ આકર્ષિત થશે. લોકો તમને પોતાનો માર્ગદર્શક માનશે. હવે જે વ્યક્તિ તમારા માર્ગમાં અવરોધ બની રહી હતી તે આપમેળે દૂર થઈ જશે અને તમને તે વ્યક્તિનો ટેકો મળશે જે તમને ખરેખર સંપૂર્ણ શક્તિથી પ્રેમ કરે છે. મહાદેવે સ્પષ્ટ સંદેશ આપ્યો છે. હવે તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થયો છે. હવે તમે નબળા નથી, લાચાર નથી કે એકલા નથી. હવે શિવ પોતે તમારી સાથે છે. તમે ફક્ત એક નાનું કામ કરો. આ વિડિયોને લાઇક કરો જેથી આ સંદેશ તે લોકો સુધી પણ પહોંચે જેમને મહાદેવે અલૌકિક પરિવર્તન માટે પસંદ કર્યા છે. વિડિયોને લાઇક કરવાનો અર્થ ફક્ત બટન દબાવવાનો નથી. તે શ્રદ્ધાની પ્રાર્થના છે.
આ બતાવે છે કે તમે આ ચમત્કારિક પરિવર્તનને સ્વીકારી રહ્યા છો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી, તો કૃપા કરીને તાત્કાલિક સબસ્ક્રાઇબ કરો, જેથી દરેક દૈવી સંદેશ તમારા સુધી પહેલા પહોંચી શકે. તમે જે ક્ષણની કલ્પના કરી હતી તે હવે તમારા જીવનમાં ઉતરવાની છે. હવે એ સમય આવવાનો છે જ્યારે વર્ષોથી બંધ રહેલા બધા દરવાજા ખુલી જશે. મહાદેવે તમારા ભાગ્યની દિશા બદલી નાખી છે. હવે કોઈ અવરોધ તમારી સામે આવી શકશે નહીં અને કોઈ શક્તિ તમારા આગળ વધતા પગલાં રોકી શકશે નહીં. જે સપના ફક્ત તમારી આંખોમાં હતા તે બધા હવે સાકાર થવાના છે. આ તે સમય છે જ્યારે તમારો અવાજ સંભળાશે, તમારા સપનાઓને પાંખો મળશે અને તમારા દ્વારા કરવામાં આવેલા દરેક પ્રયાસ હવે પરિણામ આપવાનું શરૂ કરશે. તમારા દુશ્મનો જે હંમેશા તમને નીચે લાવવાનો પ્રયાસ કરતા હતા, હવે તેઓ પોતે જ બિહાવેલા જાળમાં ફસાઈ જશે. જે લોકોએ તમને દગો આપ્યો, તમારું અપમાન કરવાનો પ્રયાસ કર્યો, તમારી પ્રામાણિકતા પર શંકા કરી, હવે તે જ લોકો તમને જોઈને ઈર્ષ્યા કરશે. હવે તે લોકો તમારાથી ડરશે, કારણ કે હવે તમારી પાછળ મહાદેવની અપાર શક્તિ અને મહાકાળીનો મજબૂત સંકલ્પ છે. હવે કોઈ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં કે તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી શકશે નહીં. હવે સમય આવી ગયો છે જ્યારે સત્યનો વિજય થશે અને તમારી સાથે ન્યાય સ્થાપિત થશે. મહાદેવ અને મા લક્ષ્મીની કરુણા ફક્ત સંપત્તિ જ નહીં, પરંતુ તમારા જીવનમાં સુમેળ, પ્રેમ અને માનસિક સ્થિરતા પણ લાવે છે. હવે તમારું ઘર અશાંતિને બદલે પ્રેમ અને સુમેળથી ભરાઈ જશે. તમારા જીવનસાથી સાથે જે ખાટાપણું હતું તે હવે મીઠાશમાં ફેરવાઈ જશે. જો તમે એકલા જીવન જીવી રહ્યા હતા, તો હવે તમારા જીવનમાં એક એવો જીવનસાથી આવશે જે દરેક પરિસ્થિતિમાં તમારી સાથે રહેશે. તમારા માતા-પિતા, ભાઈ-બહેનો અને બાળકોના જીવનમાં પણ સમૃદ્ધિ અને પ્રગતિનો પ્રવેશ થશે. તમારા શરીરમાં એક નવી ઊર્જા વહેશે. જે થાક તમને બાંધી રાખતો હતો, જે રોગ તમને નબળા પાડતો હતો, તે હવે મહાદેવની કૃપાથી દૂર થઈ જશે. તમે પોતે અનુભવ કરશો કે તમારું શરીર પહેલા કરતાં વધુ મજબૂત, મન વધુ સ્થિર અને આત્મા શાંત બની રહ્યો છે. દરેક સવાર નવી ઉર્જાથી ભરાઈ જશે. દરેક રાત શાંતિ અને સંતોષ સાથે પસાર થશે. હવે તમારી આંખો ભીની નહીં પણ ચમકશે.
જ્યારે તમે કોઈપણ કાર્ય શરૂ કરશો, ત્યારે સમગ્ર બ્રહ્માંડની શક્તિઓ તમારા સમર્થનમાં સક્રિય થશે. તમને અણધારી રીતે થોડી મદદ મળશે. એક જૂનો દેવાદાર તમારા પૈસા પાછા આપશે. એક જૂનો સંબંધ ફરી જીવંત થશે અને તમે જે કંઈ ગુમાવ્યું હતું તે હવે ધીમે ધીમે પાછું આવવાનું શરૂ થશે. પરિવર્તનની જરૂર છે. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખીને તમારો આદર વ્યક્ત કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે શુભકામનાઓ તમારા જીવનમાં આવી રહી છે. તમારે ફક્ત તમારા દરવાજા ખોલવાની જરૂર છે અને પછી જુઓ કે આખું બ્રહ્માંડ તમારા સમર્થનમાં કેવી રીતે ઊભું છે. આ તે ક્ષણ છે જ્યારે તમારો આત્મા તેના સાચા અસ્તિત્વને ઓળખી શકશે. તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. તમે ભગવાનના બાળક છો અને હવે ભગવાને પોતે તમને ઓળખી લીધા છે. મિત્રો, તમારા વિરોધીઓએ તમને ખૂબ દુઃખ પહોંચાડ્યું છે. તેઓએ જાણી જોઈને તમારા જીવનમાં દુઃખ લાવવાનું કાવતરું ઘડ્યું છે. તમારા જીવનનો અંત લાવવાની યોજનાઓ પણ બનાવવામાં આવી હતી. પરંતુ જેમ સદીઓથી કહેવામાં આવે છે કે ભગવાનની કૃપા ધરાવતા લોકોને કોઈ નુકસાન પહોંચાડી શકતું નથી. તમારી સાથે પણ એવું જ થયું છે, કારણ કે તમારા માથા પર ભગવાનનો હાથ છે. આ કારણે આજ સુધી કોઈ તમને નુકસાન પહોંચાડી શક્યું નથી અને હવે એ ચોક્કસ છે કે તમારા વિરોધી દ્વારા કરવામાં આવેલી દરેક યુક્તિ તેના પર વિપરીત અસર કરશે અને તેનું જીવન સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત બની શકે છે. તો મિત્રો, ચાલો વિડિયો આગળ વધારીએ. પણ તે પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે અમારી ટીમ દરરોજ અમારા દ્વારા તૈયાર કરવામાં આવેલી કુંડળી પર સતત મહેનત કરે. તેથી તમને વિનંતી છે કે અમારી ટીમના આ સમર્પણનો આદર કરો અને વિડિયોને લાઇક કરો અને દરરોજ આવી જ કુંડળી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઉપરાંત ભગવાન ભોલેનાથ પ્રત્યે સાચી ભક્તિ ધરાવતા ભક્તોએ ટિપ્પણી વિભાગમાં નમઃ શિવાય લખવું આવશ્યક છે. મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહેશે. હવે ચાલો તે વિરોધી વિશે વાત કરીએ જેની સાથે ખૂબ મોટી ઘટના બનવાની છે. જુઓ મિત્રો, હું તમને જણાવી દઈએ કે તમારા દુશ્મન સાથે એક અસાધારણ અને ગંભીર ઘટના બનવાની છે.
એક દુર્ઘટના જે તેના જીવનને સંપૂર્ણપણે હચમચાવી નાખશે. એવો ભયંકર અકસ્માત થશે કે તેના પગ નીચેની જમીન હલી જશે. સમજો કે તમારા દુશ્મનના જીવનમાં એટલી મોટી આફત આવવાની છે કે તેનો જીવ જોખમમાં આવી શકે છે અને તે જ સમયે તમારા જીવનમાં પણ મોટી ખુશીઓ આવવાની છે. ઘણી સફળતાઓ હવે તમારી રાહ જોઈ રહી છે, કારણ કે હવે તમારી કુંડળીમાં ધન લાભ યોગ, કાર્ય સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને શિવ શક્તિ યોગ જેવા મહત્વપૂર્ણ યોગો રચાયા છે. તેથી હવે તમને એવી મહાન સિદ્ધિઓ મળવા જઈ રહી છે જેની તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી. તમને કયા ક્ષેત્રોમાંથી સારા સમાચાર મળશે અને કઈ બાબતોમાં તમારે સાવધાની રાખવી પડશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં શેર કરવામાં આવશે. તેથી શરૂઆતથી અંત સુધી તેને કાળજીપૂર્વક જોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો આપણે આજના દૈનિક કુંડળી વિશે વાત કરીએ તો આજનો દિવસ તમારા વ્યવસાય, નોકરી, પ્રેમ સંબંધ અને લગ્ન જીવન સાથે સંબંધિત ઘણી મહત્વપૂર્ણ બાબતો પર પ્રકાશ પાડશે. જુઓ મિત્રો, જો તમને લાગે છે કે મિત્રો સાથે વધુ સમય વિતાવવો ફાયદાકારક રહેશે, તો આ વિચાર યોગ્ય નથી. આમ કરવાથી તમારે ભવિષ્યમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી વધુ સારું રહેશે કે તમે તમારો સમય કોઈ સર્જનાત્મક અને ઉપયોગી કાર્યમાં વિતાવો. હું ગીતાને સાક્ષી તરીકે માનું છું અને કહું છું કે દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. હા મિત્રો, ધનની દેવી પોતે તમારા જીવનને બદલવા માટે તૈયાર છે. તો કૃપા કરીને બધા કામ બંધ કરો અને આ વિડિયો સંપૂર્ણપણે જુઓ, કારણ કે અમે તમને આવનારા 48 કલાક માટે સંપૂર્ણ અને સચોટ જન્માક્ષર માહિતી આપવા જઈ રહ્યા છીએ. આવનારો સમય તમારામાં કયા ક્ષેત્રમાં સફળતા તમારા પગ ચુંબન કરશે અને કયા કાર્યો પૂર્ણ થશે, અમે આ બધા પાસાઓની વિગતવાર ચર્ચા કરીશું. આ સાથે અમે તમને કેટલીક ખૂબ જ જરૂરી સાવચેતીઓ પણ જણાવીશું. તમારે જે નિયમોનું પાલન કરવું જોઈએ તે તમારા જીવનને દિશા આપશે. તેથી પ્રિય મિત્રો, આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કૃપા કરીને તેને સંપૂર્ણપણે જુઓ અને એક ક્ષણ માટે પણ તેને છોડશો નહીં. આ વિડિયોમાં શેર કરવામાં આવી રહેલી બાબતોને ગંભીરતાથી લો અને કહ્યું તેમ કરો, તો જ તમે સફળતાના માર્ગ પર ચાલી શકશો. નિરાશ થવાની જરૂર નથી. જો તમે કહ્યું તેમ કરશો તો સફળતા પોતે જ તમારા પગ ચુંબન કરશે. તો મિત્રો, ચાલો આ ખાસ વિડિયો શરૂ કરીએ.
સૌપ્રથમ ફરી એકવાર તમને વિનંતી છે કે જે કોઈ પણ માં લક્ષ્મીના સાચા ઉપાસક છે, કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં ભક્તિ સાથે જય માં લક્ષ્મી લખો. હવે ચાલો આગામી 48 કલાકની ચર્ચા કરીએ. આ સમયે તમારા માટે ધન લક્ષ્મીનો એક ખાસ યોગ રચાય છે. રાજ્ય યોગ પણ સક્રિય થયો છે. લક્ષ્મી યોગ પણ સર્જાયો છે, જેના પરિણામે અત્યાર સુધીનું તમારું અધૂરું કાર્ય પૂર્ણ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, આ વિડિયો ખરેખર ખૂબ જ ખાસ છે અને તેને અંત સુધી જોવો ખૂબ જ જરૂરી છે. હવે તમને એ પણ જણાવવું જરૂરી છે કે માં લક્ષ્મીની કૃપાથી તમારા ગ્રહોમાં એક મોટો ફેરફાર થવાનો છે. આ પરિવર્તન તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે હવે માં લક્ષ્મી પોતે તમારા ભાગ્યને પ્રકાશિત કરવા માટે આગળ આવી છે. હવે તમારા જીવનમાં ધન પ્રાપ્તિના પ્રચંડ યોગો બન્યા છે. તમને દરેક દિશામાંથી લાભ મળશે અને મોટા સારા સમાચાર તમારા દરવાજા પર ખટખટાવશે. હા મિત્રો, તમે માં લક્ષ્મીનું નામ લઈને જે પણ કાર્ય શરૂ કરશો તે તમારા માટે સફળ થશે અને તમને તેમાં ચોક્કસ વિજય મળશે, કારણ કે આ સમયમાં લક્ષ્મીની કૃપા તમારા પર છે. બીજા શબ્દોમાં કહીએ તો હવે માં લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ સમય શરૂ થઈ ગયો છે. આવનારા 48 કલાકમાં તમારા જીવનમાં એક મોટો વિસ્ફોટક પરિવર્તન આવવાનો છે. મિત્રો, આ 48 કલાકમાં તમારા જીવનમાં એક અસાધારણ વળાંક આવવાનો છે. હવે તમારું જીવન પહેલા જેવું નહીં રહે, કારણ કે ભગવાન શ્રી રામે તમારી પ્રાર્થના સ્વીકારી છે. તેથી હવે તમારા ભાગ્યનો પ્રવાહ નવી દિશામાં જવાનો છે. તમને એ જાણીને ખૂબ આનંદ થશે કે હવે તમારું ભાગ્ય સૂર્યની જેમ ચમકવાનું છે. તમે પોતે કહેશો કે હે પ્રભુ, તમે મારું ભાગ્ય બદલી નાખ્યું છે. તમને એવા આનંદદાયક સમાચાર મળવાના છે જેની તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી. આ એવા સમાચાર હશે જે સાંભળીને તમે આનંદથી ભરાઈ જશો. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે તમારા વિરોધીનું જીવન હવે સંકટ તરફ આગળ વધી ગયું છે. દુશ્મનની ચિતા હવે પ્રગટાવવાની છે. વિનાશનો પડછાયો હવે તેના ઘર પર મંડરાઈ રહ્યો છે. મનમાની હવે સમાપ્ત થવા જઈ રહી છે. તેના પાપોનો ઘડો ભરાઈ ગયો છે અને તેનો અંત નિશ્ચિત છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. હવે તેનો સંપૂર્ણ વિનાશ નિશ્ચિત છે.
હવે કોઈ શક્તિ તેને બચાવી શકશે નહીં. જે વ્યક્તિ હંમેશા તમારી પીઠ પાછળ તમારી ટીકા કરતો રહ્યો છે, તે જ વ્યક્તિ હવે તેના પોતાના કાર્યોથી નાશ પામવાનો છે. જાણો, આ વ્યક્તિ તમારી દુશ્મનાવટમાં એટલો આંધળો થઈ ગયો છે કે તેણે ઘણી વખત તમારો જીવ લેવાનું આયોજન કર્યું હતું, પરંતુ તે ક્યારે સફળ થઈ શક્યો નહીં, કારણ કે ભગવાન શ્રી રામની કૃપા અને મહાબલી હનુમાનજીના આશીર્વાદ તમારી સાથે છે. હનુમાનજીની કૃપાથી તમે સંપૂર્ણપણે સુરક્ષિત છો અને તમારો પરિવાર પણ તેમના રક્ષણ હેઠળ છે. હવે તે સફળતા તમારા જીવનમાં પ્રવેશવાની છે જેના માટે તમે વર્ષોથી